तो चलिए शुरू करते हैं।
તો હાલો ભાઈ, સ્વાગત છે તમારો અમારે ન્યૂ બ્લોગની અંદર. તો જો ભાઈ, ક્રિકેટ શું કહેવાય છે, જો ભાઈ શું કહેવાય, આ કહેવાય, તે કહેવાય, એ બધું અત્યારે સાઈડમાં મૂકીએ છીએ આપણે. અત્યારે ભાઈ આવી ગઈ છે ઉત્તરાયણ. ઉત્તરાયણ માર્કેટની અંદર આવી ગઈ છે ને તે હલકો મચાવી દીધો છે ભાઈ ડગરવાડની અંદર. તમે ડગરવાડની અંદર જોવો છો ભાઈ, શેરીઓની શેરીઓની અંદર ભાઈ ભરેલી છે અંદર ફિરકિયું પતંગ. જો ભાઈ તમે પણ શું કહેવાય ડગરવાડમાં આવો તો તમે ગલીએ ગલીએ શેરીએ શેરીએ આંટા મારજો ભાઈ, નત નવીન તમને જોવા મળશે ભાઈ. સાઈડમાં જુઓ તમે ગલીની અંદર ગેડાસી સાઈડમાં એક બાજુથી ફિરકી ઘસે છે ને એક બાજુ પતંગ વેચાય છે. જો ભાઈ માર્કેટને મસ્ત મસ્ત પતંગ છે. ડગરવાડની ખાસિયત એ છે, તમારે નાનાથી લઈને મોટાથી લઈને હેવી પતંગ પણ તમને જોવા મળી જશે. આપણી હાઈટ છે તેવડા પણ પતંગ અહીંયા જોવા મળી શકે છે, જમ્બો પતંગ પણ જોવા મળે ભાઈ. તમે એકવાર ભાઈ સુરતમાં રહેતા હો તો ડગરવાડની મુલાકાત જરૂર લેજો. અને જો ભાઈ તમે ન્યૂ હો તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે આવો નવો વિડીયો બનાવતા રહીએ. જો અત્યારે અમે આવી ગયા છે ડગરવાડમાં, ચાલીને હવે ગાડી મૂકી દઈએ ભાઈ. હવે થોડી ખરીદી કરી લઈએ ભાઈ, પતંગ બતંગ લઈ લઈએ આપણે. હવે ચગાવવા તો જોવે ને ભાઈ. ગાડી મૂકી દીધી છે સાઈડમાં. તો ચાલો બના રહ્યો અમારા વિડીયોની અંદર. તો જો ભાઈ અમે આખામાં આટો મારીને અમે એક દુકાનેથી 280ના 50 પતંગ લીધા છે અત્યારે સ્ટાર્ટિંગ હાટું. અત્યારે શું કહેવાય, અત્યારે અઠવાડિયાની વાર છે તો ચગાવવા તો જોવે ભાઈ. તો જો ભાઈ તમે ન્યૂ હો તો પ્લીઝ એક લાઇક કરજો, એક સબસ્ક્રાઈબ કરજો અને ભાઈ બે લાઇક કરવાનું કરજો વીડિયો જોવા માટે. અમે તમને મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર, તબ તક લે બાય.